જવા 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 દો, ગાડી જવા દો.
આવો ભાઈ પટેલ, welcome welcome. આવો આવો સાહેબ, આવો.
અલ્પેશ સાહેબ ના એ અંદર લઈ લો પેલા.
ચાલો અંદર આવો આવો. આ બાજુ, આ બાજુ સાહેબ, આ બાજુ. રવિભાઈ ઉપર ટાઈમ સેટ કરી દો સાહેબ.
આ પાછા જ.
દસ મિનિટ પહેલા ઘડી અંદર ગયા, કારણ કે એટલી બધી ભીડ હતી ને અહીંયા આગળ. એકદમ એક્ઝેક્ટ ટાઈમિંગ. અચ્છા, અમને એવું હતું કે પંદર મિનિટ પહેલા તો અહીંયા આગળ એટલી બધી ભીડ હતી ને, તો મેં જગ્યા બદલવી પડી, પણ રસ્તો પછી ચેન્જ કર્યા, જગ્યા ના પડી. ટાઈમ સર આવ્યા તો પછી આપવાનો છે તમને પીએચસી આપવા બદલ છે. નમસ્તે સાહેબ. જનોઈ સવારે પતી ગઈ સાહેબ, અત્યારે સમૂહ લગ્ન કાર્યક્રમ એમનો ભવિષ્ય સવારે વહેલું હોય છે, કારણ કે બે એક જ દિવસમાં પૂરું કરવાનું હોય. ટાઈમિંગ શેડ્યુલ પ્રમાણે સેટ કરવું પડે ને, જવું પડે. છે છે અંદર.
વિનંતી કે સ્ટેજ સામેનો કોરિડોર ખાલી કરે. અહીં આપણી સાથે દરેકને નમ્ર વિનંતી કે સ્ટેજની સામેથી કોરિડોર ખાલી કરે. આપણી સાથે આપણી સમા ભાઈ, જોરદાર તાળીઓના ગડગડાટથી એકવાર ફરી ઋષિકેશભાઈ પટેલ સાહેબ, એમને તાળીઓના ગડગડાટથી વધાવી લો. આજે આપણા સમૂહ લગ્ન મહોત્સવ બે હજાર છવ્વીસમાં એમના પાવન પગલા થયા. આપણા આ પાવન ધરતી ઉપર આજે એ પધાર્યા છે. આપણે એમને સન્માન આપીએ અને તાળીઓના ગડગડાટથી એકવાર ફરી ઋષિકેશભાઈ પટેલ એમને આપણે વધાવી લો. મિત્રો, આજે આપણી વચ્ચે એક એવી વ્યક્તિ ઉપસ્થિત છે જેમનું જીવન કાઢો યાર. સાહેબે પોતાની આગવી સૂઝબૂઝથી નવીનતા આણી છે, એવા આપણા અહીં ઉપસ્થિત શ્રીમાન ઋષિકેશભાઈ પટેલ સાહેબ, એમનો લોદરા ગામ સમૂહ લગ્ન મહોત્સવ બે હજાર છવ્વીસ ના દરેક પરિવારજનો અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. એકવાર ફરી ઋષિકેશભાઈ પટેલ સાહેબને આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવી લો. હવે અને વિષ્ણુભાઈ પટેલ, એપીએમસી ના ચેરમેન, એમને હું વિનંતી કરીશ કે એ આગળ આવે અને ઋષિકેશભાઈ પટેલ સાહેબને શાલ ઓઢાડીને એમનું ગૌરવ વધારે અને એમનું સન્માન કરે. શ્રી કલ્પેશભાઈ પટેલ અને વિષ્ણુભાઈ પટેલ શાલ ઓઢાડીને સાહેબશ્રીનું સન્માન કરે. તાળીઓના ગડગડાટથી વધાવી લો એમને. તાળીઓ ઓછી ન પડવી જોઈએ. આપણી સમક્ષ જે શ્રીમાન છે એમના પુરુષાર્થ અને નિષ્ઠાનું આજે ઉદાહરણ સંપૂર્ણ ગુજરાતમાં વખાઈ રહ્યું છે. એમના વિકાસશીલ વિચારો આપણે પરિચિત છીએ, તો તાળીઓ ઓછી ના પડવી જોઈએ. એક અમારા લોદરા ગામમાં ખૂબ જ ગૌરવની વાત છે કે આપણા લોદરા ગામની અંદર પીએચસી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ની મંજૂરી શ્રીમાન ઋષિકેશભાઈ પટેલ સાહેબના હસ્તે થયેલી છે, તો તાળીઓના ગડગડાટથી વધાવી દો. હવે આપણે એમને અમારા લોદરા ગામ વતી એક મોમેન્ટો આપી જઈ રહ્યા છીએ અને એ હું વિનંતી કરીશ કે રાજેન્દ્રભાઈ રાવલ પત્રકાર શ્રી અને અમારા સમાજના પ્રમુખ શ્રી મનોજભાઈ શંકરલાલ રાવલ એ મોમેન્ટો આપીને સાહેબને સન્માન કરે. સાથે ભૂપેન્દ્રભાઈ બળદેવદાસ રાવલ અને સંપૂર્ણ ભોજનના આ કાર્યક્રમના દાતાશ્રી રાકેશભાઈ પટેલ એ પણ જોડે એમના સન્માનમાં ઊભા રહેશે.
ભાઈ સાહેબ શ્રી આપણા પાવન ધરતી ઉપર આજે એમના શુભ પગલા પડ્યા છે. નવ દંપતીઓને આશીર્વાદ આપવા માટે સાહેબ શ્રી પધારેલા છે, તો આપણે તાળીઓના ગડગડાટથી એમને વધાવી લો. આજે સાહેબ શ્રી પણ યાદ કરશે કે આપણા લોદરા ગામની આ પાવન ધરતી ઉપર આપણે એમને જે સન્માન કર્યું છે એ આપણા માટે એક ગૌરવની વાત છે. હવે હું વિનંતી કરીશ મનોજભાઈને હું અને રાકેશભાઈને વિનંતી કરીશ કે સાહેબશ્રીનું સન્માન શાલ ઓઢાડીને અને મોમેન્ટો આપીને કરશે. ભૂપેન્દ્રભાઈ રાવલ એ પણ આગળ આવશો અને સાહેબશ્રીને શાલ અને મોમેન્ટો આપીને એમનું સ્વાગત કરશે. તાળીઓના ગડગડાટથી વધાવેલો સાહેબ, આપણા માટે એક ગૌરવની વાત છે કે સાહેબના પગલા આપણા આ પાવન ધરતી ઉપર થયેલા છે. એમણે કરેલા અવિરત વિકાસશીલ કાર્ય આપણે સૌ પરિચિત છે. ખરેખર તો એમને પરિચયનો કોઈ આપણે આપી શકીએ એવા નથી. એમના વિકાસશીલ કાર્યો આપણા નજર સમક્ષ છે અને ગુજરાતને એક નવી દિશામાં લઈ ગયા છે સાહેબ. આપણે સૌ એમને તાળીઓના ગડગડાટથી વધાવી લો કે એમના વિકાસના કાર્યો અવિરત હજુ પણ આગળ ને આગળ ચાલતા રહે. હવે હું અલ્પેશભાઈ વહીવટી મંત્રી અને વિકાસભાઈ ભૂપેન્દ્રભાઈ રાવલને વિનંતી કરીશ કે સાહેબશ્રીને શાલ ઓઢાડીને સન્માનિત કરે. તાળીઓના ગડગડાટથી વધાવી લો. વ્યવસ્થાને જાળવી રાખશો અને સાહેબશ્રીને હું વિનંતી કરું છું કે આપ આપનું સ્થાન ગ્રહણ કરશો, જેથી આગળના કાર્યક્રમને સુસંચાર ચલાવી શકીએ. સાહેબશ્રી અને માનનીય પ્રમુખ શ્રી ભૂપેન્દ્રભાઈ અને બીજા આપણા હોદ્દેદારો તથા સંપૂર્ણ ભોજનના દાતાશ્રી દરેકને વિનંતી કરીશ કે એમનું સ્થાન ગ્રહણ કરશે. દરેકને અહીં.
જય મહાકાલ, જય મહાકાલ. બે મિનિટ તમારે મૌન ધારણ કરવું પડશે, બે જ મિનિટ, ઓનલી ટુ મિનિટ્સ. હવે ઋષિકેશભાઈ ખરા ને, જે આપણે એમની અટક બદલી કાઢીએ છીએ અત્યારે, ઋષિકેશ રાવલ, અને એમની અટક આપણે લઈ લઈએ છીએ. કેમ કેમ તો આપણે તપોધન છીએ, ઋષિપુત્રો.
ઋષિ જે ખરા, વિશ્વના જેટલા ઋષિ ખરા એ બધા તપોધન. હવે આપણે છીએ કેમ આપણને ખબર છે, પણ ઋષિ આપણે છીએ. એમનું નામ જેને પાડ્યું, એમના ફોઈ નથી, પણ એમનું નામ જેને પાડ્યું એ આપણા બ્રાહ્મણ હતા અચ્યુતભાઈ, રાઈટ? હવે મને એવું કહો કે આખા ઉત્તર ગુજરાતમાં ફરો, બીજા કોઈ ઋષિકેશ નામ છે? લાવો. નચિકેતા કોઈ નામ છે? લાવો. તો ઋષિકેશ માણસનો જન્મ કોઈ બી જ્ઞાતિમાં થાય, પણ એનું કામ જે છે અને એમાં જાહેર જીવનમાં, એમાં મહેસાણા જિલ્લો આખા ગુજરાતમાં અત્યારે વિવાદ ચાલે છે, પોલિટિકલ વિવાદ, પણ મહેસાણામાં નહીં. મેં કાલે જ સાહેબ મારી ડિબેટમાં કહ્યું કે એક જ જિલ્લો એવો છે જેમાં વિવાદ નથી. કેમ કે મંત્રી ઋષિ છે. હવે એમના કામની વાત કરીએ તો હું તો ઘણા વર્ષોથી અમે પીટીસીથી શરૂઆતમાં એ કરેલી, પણ જે છોકરાઓ જે અહીં બેઠા છે, ભાઈ પ્લીઝ, તો ઋષિકી આ વિદ્યાનગરનો એક એન્જિનિયર ગુજરાતના જ્યારે શિક્ષણ પ્રધાન થાય ત્યારે એમણે એક એવી સિસ્ટમ ઊભી કરી, જીકાસ. અત્યારે તમારે અમેરિકા, કેનેડા, ઇંગ્લેન્ડ એડમિશન લેવું હોય ને તો પેલો લેટર આવે પછી મળે. આ ઋષિકેશભાઈને એવી વ્યવસ્થા કરી કે અત્યારે તમે મોબાઈલમાંથી નામ લખો, ગુજરાતની જેટલી યુનિવર્સિટી છે એ તમને કહેશે કે અમારે ત્યાં જગ્યા ખાલી છે, તમે એડમિશન લઈ શકો. એનો ફાયદો શું થયો કે જે સુખી માણસો છે, જે શહેરોમાં વસે છે, એ તો દીકરીઓ ડાયરેક્ટ જાય, લુના લઈને જાય, બાઇક લઈને જાય, બાઇક ઉપર જાય. પણ ઉજા નિઝર, ઉચ્છલ, તાપી, વ્યારા, મેઘરજ, માલપુર, ત્યાંની ગરીબ છોકરીઓને શિક્ષણનો અમૃત કુંભ આ ઋષિપુત્રએ આપ્યો. એટલે આપણે તો શિક્ષણના માણસો છીએ. ઋષિભાઈ વિશે ઘણું બોલી શકાય. અત્યારે હાલ પણ એ પાછા પંચાયતના પ્રધાન છે, એટલે આ કકડાટ વાળું ખાતું પણ એમને શાંત કરી દીધું. એના સચિવ મને કે તમારા મંત્રી બહુ સરસ આયા, કોઈ નો કોન્ટ્રોવર્સી. એ ક્યારે પૂછતા નથી કે તમે કયા પક્ષના છો, તમારું કામ શું છે. એટલે આ રાવલ અટક સાહેબ તમને આજના દિવસ માટે આપી, અને તમારી અમારે પટેલોની જરૂર છે, તમારે બ્રાહ્મણોની જરૂર છે. એટલે આજે બીજી ખુશીની વાત એ છે કે એમને સામેથી એમના પીએનો ફોન આવ્યો કે ભાઈ અમારે અહીં આવવાનું છે. બાકી આમ તો બધા મંત્રીઓ રોપ મારે, નથી ટાઈમ ને નહીં આવું. એક્ઝેક્ટ બાર વાગે પોતે અહીં પધાર્યા છે. એટલે હું સમસ્ત તપોધન સમાજ વતી, અમને તો ઘણી જગ્યાએ ચેરિટીમાં પણ ઉપયોગી થયેલા છે સુનિલ, પણ આજે આખા સમાજ વતી અમે તમને બીજું કંઈ આપી શકીએ એમ નથી, આપવાનું તમારે છે અમને, પણ અમે તમને જોરદાર આશીર્વાદ તાલીઓથી આપીએ છીએ. અને આજે દીકરીઓ, આજે સાહેબ આ લોદરા ગામે સખાવતી ગામ છે, ગાયકવાડ મહારાજ સાહેબનું આ સખાવતી ગામ છે, અને અહીંથી જે દીકરીઓ સોળ ને સંસ્કાર મળવાનો છે એ કદાચ મારી દૃષ્ટિએ બહુ ઉત્તમ હશે. એમણે આપણી દીકરીઓને ભેટ પણ આપી છે, લોદરાના આગેવાનોને પણ સાહેબે ભેટ આપી છે. એટલે ફરીવાર જોરદાર તાલીઓ સાથે આપણે એમને આશીર્વાદ આપીએ છીએ. Thank you.
ખૂબ ખૂબ આભાર શ્રી રાજેન્દ્રભાઈ રાવલ, જેમણે ખૂબ જ સંક્ષિપ્તમાં સાહેબશ્રીને આપણને પરિચિત કરાવ્યા. હવે ખૂબ જ અગત્યની વાત એ છે કે જુઓ, વ્યક્તિત્વ કોને કહેવાય? આજે સોળ નવ દંપતીઓ અહીં આપણા અહીં લગ્ન મંડપમાં હશે, એમને સાહેબશ્રી તરફથી સ્વામી સચ્ચિદાનંદની સંસાર રામાયણ બુક દરેકે દરેક નવ દંપતીને ભેટ આપવા જઈ રહ્યા છે સાહેબશ્રી, અને સાથે અગિયાર હજાર રૂપિયા રોકડ ભેટ પણ એમણે સમાજને આપેલી છે. તો તાળીના ગડગડાટથી ફરી એકવાર સાહેબને વધાવી લો. હવે હું સાહેબશ્રીને વિનંતી કરું છું કે આપ અહીં મંચ ઉપરથી અમારા લોદરા ગામને અને નવ દંપતીઓને આશીર્વચન આપે.
સમાજને સતત પ્રેરણા અને માર્ગદર્શન વેદકાળથી અત્યાર સુધી જે સમાજે આપ્યું છે અને સમાજની જે સંસ્કૃતિને સતત જીવંત રાખવા માટેનો અથાગ પ્રયત્ન કરવાવાળો આ સમાજ, એટલે સ્વાભાવિક છે કે આ મંડપની અંદર આપણા બે મહત્વના સંસ્કાર, એક યજ્ઞોપવિત સંસ્કાર અને સાથે લગ્ન સંસ્કાર, એક જીવનને પ્રેરણા અને દિશા આપવા માટેના સંસ્કાર અને જીવન જીવવા માટેના આ લગ્ન, અને લગ્ન જીવનમાં જે દંપતીઓ અત્યારે પ્રભુતામાં પગલાં માંડવા જઈ રહ્યા છે, તમામ દીકરા દીકરીઓને ભોળેનાથની કૃપા ખૂબ ખૂબ વરસી રહે. જેને આપણે ઉપરવાળા કહીએ છીએ, જે શક્તિ કહીએ છીએ, એ શક્તિના આશીર્વાદ પણ અહીંયા વરસી રહે અને સાથે દેવઋણ, ઋષિ ઋણ અને પિતૃ ઋણ, આ ત્રણેય ઋણ, ત્રણ દોરાવાળી જમઈ જનોઈ એ આજે લગ્નમાં છ દોરાવાળી થઈ થવા જઈ રહી છે. ત્યારે આ જનોઈના સંસ્કાર એ સમાજ જીવનની અંદર અથવા તો એક નવી દિશામાં જ્યારે આપણે પદાર્પણ કરતું બાળક, એ બાળકને એ યજ્ઞોપવિત અને લગ્ન સંસ્કાર દ્વારા સમાજને ઉત્તમ નાગરિક, ઘર પરિવાર માટે સ્વસ્થ જીવન, સ્વસ્થ જીવનની સાથે આનંદમય જીવન, સુખી જીવન, આ તમામ નવદંપતીઓનું જાય એના માટે હું મારી શુભેચ્છાઓ આપું છું. અને આવતો સમય એ આપ સૌના માટે, સમાજ માટે પણ. અને આ સમાજ એ હંમેશા રાજા રજવાડાઓથી અત્યાર સુધીમાં એ સમાજને માર્ગદર્શન સમાજને માર્ગદર્શન આપતો અને સાથે વહીવટી કુશળ એવી કુશાગ્ર બુદ્ધિ ધરાવતો આ સમાજ જ્યારે એક જ માંડવે અને આટલા બધા દીકરા દીકરીઓ એક જ માંડવે માંડવે પરણતા હોય, એટલે તમામ ભૂદેવોના આશીર્વાદ, તમામ સમાજના લોકોના આશીર્વાદ સાથે સંપન્ન થતા હોય, ત્યારે તમામ દીકરા દીકરીઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને રાજુભાઈએ જ્યારે આમંત્રણ આપ્યું એટલે મનમાં હતું કે બે ઉપરા ઉપરી પ્રસંગો એવા ગૂંચવાઈ ગયા છે, પણ એમ થયું કે રાજુભાઈનું આમંત્રણ ચોક્કસ મારે જવું પડશે, એટલે દોડતો દોડતો પણ આવ્યો છું. અમારો હિરેન પણ આવ્યો છે. એટલે આપ સૌને, આપના દીકરા દીકરીઓને જે પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે અને જે નવીન સંસ્કાર દ્વારા આવતા સમયની અંદર શિક્ષણ અને શિક્ષણની સાથે જ્યાં સુધી સાંસારિક જીવનમાં પગલાં માંડે ત્યાં સુધીના સંસ્કાર આપવાની આ બંને વિધિઓ એક જ મંડપ નીચે સમાજના તમામ લોકોના આશીર્વાદ સાથે સંપન્ન થઈ છે, ત્યારે હું પણ મારી શુભેચ્છાઓ આપું છું. અને એક મેં જે સચ્ચિદાનંદજીનું તમામ દીકરા દીકરીઓને સંસાર રામાયણ પુસ્તક આપ્યું છે, ચોક્કસ તમે વાંચો. જીવન જીવવાની પદ્ધતિ અને જડીબુટ્ટી સ્વામીજીએ બતાવી છે. અને મારે ખાસ કરી જે દીકરી જે ઘરમાંથી જઈ રહી છે અને જે ઘરમાં વહુ થઈને થવા જઈ રહી છે, એ તમામ ઘરની સાસુઓને એક વિનંતી છે, તમે તમારા ઘરમાંથી દીકરીને વિદાય કરો એ વખતે મનની અંદર તમારી અપેક્ષા તમારી દીકરી માટે સામા ઘર પાસે જે હોય એ તમામ અપેક્ષાઓ સામેના ઘરમાંથી દીકરી તમારા ઘરમાં આવતી હોય એટલે દીકરી તરીકે રાખશો તો તમે મમ્મી પપ્પા બની શકશો, સાસુ સસરા નહીં. અને ઘરના વાતાવરણની અંદર પણ જેમ સાકરમાં દૂધ ભળી જાય એ રીતે દીકરીઓ પણ એ ઘરની અંદર બિલકુલ પોતાના માતા પિતા, પોતાના સાક્ષાત જેમને જન્મ આપ્યો છે એ જ અહોભાવથી એમના સાસુ સસરાને પણ જો અપનાવી લે તો સોનામાં સુગંધ ભળ્યા બરાબર થાય. આપ સૌને ખૂબ ખૂબ મારી શુભેચ્છાઓ.
Thank you, thank you, આભાર. અમને આપના તરફથી મળેલી શુભેચ્છાનો સહર્ષ સ્વીકાર કરીએ છીએ અને આવતી સાલ પણ આવી મળતી રહે એવી પ્રાર્થના કરીએ છીએ.
ચેતન ચેતન.